આયેલા કોકને ટાઈટ હોય.
પી જા.
પનજીની પી ગઈ ડાયાબિટીસ.
આને ડાયાબિટીસ નથી તો 15 દી દવા પી ગયા, બોલો ડાયાબિટીસની.
ગા લીંબુ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. અત્યારે હું આવી ગઈ છું મારા બાના ઘરે. અમાર ઘર બતાવવાનું બાકી રહી ગયું હતું ને, હે મારા ઘર બતાવું. જો પાણીયારું જોવો પેલા. આ પાણીયારું છે ને બધું કાઢી નાખ્યું છે, એ રિપેર શરૂ છે. મતલબ આ જે હતું ને એ બધું કાઢી નાખ્યું. કા આ છે ને
કાઢી નાખ્યું. આમાં નક્કી કીડી જ રહેતી, કીડીને કાઢ્યું બાર્યું અને હવે અમારે રહેવું આવા કાંઈ હોય, આવા કાંઈ હોય એમ કીડીઓને એમ નહીં.
હા, એને રહેવું છે. જો કામ છે ને હજી શરૂ છે, અડધો દાદર થઈ ગયો છે અને અડધો બાકી છે.
માટી માટી નાખી છે પધારી પરબ કરવા રહી ગયા, કોઈ આવતું ને પરનું.
મારી મમ્મી જો કામ શરૂ કર્યું છે. આ દાદર નવો કરાવ્યો, આ ગ્રીલ કરાવી, પછી આ પતરા જૂના હતા ને નવા નખાવ્યા. કા આ કઈ ગયા પતરા એ વેચી નાખ્યા કે
હા, એ આમ બહાર પીડ્યા હેઠા.
એ કાઢી નાખ્યા? બોલો, એને જૂનું નથી ગમતું. પછી આ રૂમ છે કે નહીં, આ તો હાવ રિપેર જ કરવાની બાકી હતી, આમ નામ હતી. જો અહીંયા દરવાજો કરી નાખ્યો, આમાં પતરા નાખી દીધા અને આ રૂમ ખોલીને બતાવું તમને હું કરી નાખી. જો પંખોય નાખી દીધો લાગે. આમાંય તે લાદી હતી નહીં, આ હજી આ બધું અધૂરું જ છે, કામ શરૂ જ છે. જો પછી આ છે ને એ કાઢીને નવી નખાવી. કા રાજ?
હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી.
કાઢી નહીં,
જો આવી ગયા છે ભાવના ઘરે.
હાહરિયામાં એમ કયો,
આ લાદી માથે લાદી સોડી કાઢી નહીં.
આમાં કાઢી નથી, આ ઉપર લગાડી દીધી.
મારે ના જેવ તેવ વેકરો પલ્લા નાખી દીધો, પલ્લો પલ્લો ઉતારા વાળો.
જો આ છે ને આમ જો આ જૂની થઈ ગઈ હતી એટલે નહોતી મજા આવતી ને બા. હે
મારે કીડિયું રહેતું.
કેડીઓ એ તો બહુ કરી. સા બનાવે છે. જો હાલો હમણાં સા પીવાની છે. આદુ નાખજો, આદુ
આદુ આમ જો, આદુ આ છે ને એ લ્યો, બધું નાખી દીધું.
જો તો આખું નાખી દીધું.
કોગળ છે આખો દી.
આખો દી થોડું ઓગળે, આખો દી ઓગળશે આદુ એમ કે છે. રૂમમાં બધે મસ્ત કરી નાખ્યું. જો કેટલા પૈસા ભેગા કર્યા તમે બા?
હા, આપ્યા છે આની પા. આ માતાજી દેવા વાળી બેઠી છે, આ બેઠા છે ને એ આપ્યા કરું, હું કર્યા કરું.
હા
જાય માતાજી દ્વારકા. થોડું થોડું બનાવી કાંક ભગવાન દઈ દે, કાંક છોકરા આપે. બે છોકરા મારા સારા છે, થોડું થોડું આપ્યા કરે ને થોડું થોડું બનાવ્યા કરું.
ઠીક, તો સારું લ્યો.
હા, એક આશમાં એક આશ હતું એમ જો તો આખા આદુની કહેવાય આ.
માર સા નથી પીવી? અમારે હેઠી સા પી ગયા
ત્યાંથી કાંઈ નહીં, આમ મેકી દીધી આમ મેં લઈ લીધી.
તે એટલી સા તો મેં હેઠી મૂકી તે એટલી પછી હું હાવ ન પી જાઉં, થોડીક રાખવી પડે
મહેમાનના રેકે બી હજ સાટી દેવાય, એટલી બધી મફત આવે.
મફત.
માવો આપણી ઓલી પડી છે ડબ્બી,
કઈ ડિગ્રી?
થોડુંક દેખાડતા જાઓ કે અહીંયા પાયો ગાળું, પાયા મુહૂર્ત કરવું, અહીંથી દિવાલ આવશે તે ઠેઠ સુધી બંગલો બનાવીને ટાઈલ બાઈલ બધું સોડાઈ દઈએ.
આમ
તમારો ફોટો અમારે લગાડી દેવો છે.
મારો ન હોય, છોકરાને લગાડો, એ પછી
લે
અમારે તમારો લગાડવો છે બા.
પૂજા ન કરાય કોઈ.
કા મારા બાન ફોટો લગાડ.
મારી બાપા મારો ફોટો ન હોય, ન હોય, હું ના જ પાડું નહીં, કાંઈ ન કરતા.
બા તમારો જ લગાડવાનો છે, કેમ થશે?
હું મારા હારે લેતું જાઉં, કોઈ વસ્તુની લીંબુ ન.
લીંબુ અમાર હાટું કાઢ્યા જો. મારા બાએ અડધી સાપુ નવી નખાવી ને અડધી જૂની, અડધું બોડિયું જૂનું ને અડધું નવું. બા બોડિયું અડધું નવું ને અડધું જૂનું કેમ રાખ્યું સાપનું?
કયું સાપનું? સાપનું તો પણ આ બોડિયું છે એ મલોખાનું આવે ને આને ઢીકા મારવાની છૂટ કે પછી મેં સાપુ જ નખાઈ ગઈ, જૂનું એટલું બગડી ગયેલું એ કઢાઈ નાખી.
હા, સાપુ જો ને રહ્યું.
અને ઓલો તો આપણે ખોખું આવે કે નહીં, આમ ખોખું દબ્બો તો એવા બોડિયા એવા થોડા કાંઈ 300 300 દેવાય એના.
ન દેવાય.
બોડિયું જૂનું ભલે ને રહી, આ સાપુ ઘસી થયું બગડી ગયું, નખાઈ દીધું. આ તો
આ ડોકમાં એટલું બધું હજડ ન પહેરાય, થોડુંક ઢીલું પહેરાય.
એ સોડિયું નાખી દેવું, કોને જોતું?
માર નથી જોતું.
તું ઓલી ટોટી લાવી
આ લાવી અહીંયા, આ જો માવો ખાય આમ જો, મેં લઈ આવી દીધી સૂનો. જો જો
તમારું નાખી નહીં
નાખી પણ ઓછી પડી.
બે ખા હો રાજ બે ને માવો ખાવાનો. કા જમાઈને બનાવીને આપે માવો, કેવા હારા.
આલ્યો બનાવું, તમે સારો બનાવશો.
બે બનાવીને ખાશે.
આ કુલર કહેવાય, કહેવાય નહીં, આ કુલર બનાવી છે, જાજી કોઈ ખાય નહીં, શરીફળ વજેલું જા ઊભું ફાટ્યું એટલું શીતળામાં કીધું ને એટલું મને બહુ વાલી ને તે બધું મેં લઈ લીધું ઘેરે કે હવે હાંજની બેઠ બેઠી ખાય.
હા. શેષ બહુ.
એ કાંઈ આ કંપની વાળાની રીત કહેવાય? જો આવું આવે, આવું જ કનડે મને.
એને કહી દેવાય ફોન ન કરતા આમાં, શું કહેવાય?
ફોન કરવાની થોડી ના પડે, પણ ફૂટા હોય તો ન આવતી હોય.
એને કેવું પડે ફોન કર્યો એને કે આમાં ફોન ન કરતા એમ કેવું પડે. તો
કુલર ખાય છે
નથી ખાવી હવે રાયતું.
ઓલા સકલાને સેવ નીરું ને તો મીંદડા ખાઈ જાય. આપણે આમ જોતા જાય ને મીંદડા ખાતા જાય, સકલાને ખાઈ જાય. એની હાટું થોડી સેવ લાવું ઓલા કમથી
જો ટાઈલ લાવ્યા બતાવે છે, બતાવો એની પાસે. જો આ ક્યાં લગાડવાની બા?
પાણી આવે.
કોણ લઈ આવ્યું? તમે લાવ્યા કે મારા પપ્પા લાવ્યા?
હું લાવી, મેં પસંદ કરી, ક્યાંય ન મળે ને તો ખમી લાવવાનું, પણ મેં પસંદ કરી.
તમે? હા હા,
આમ આવશે.
ફૂલડા વગર.
જો આ બીજી ડિઝાઇનની કા, બે ડિઝાઇનની લાવ્યા.
હા,
જુઓ,
આ માટી
પાણીયારા ઉપર જે પથ્થર લગાડવાનો છે કે નહીં, એ મોટો પથ્થર છે, એ અહીંયા મૂક્યો તો જુઓ. એ અમે આને પરાણે જગાડ્યા કાબા બપોર ઊંઘ ઓલી કરી કે નહીં, હજી એને ઊંઘ આવે, ઊંઘ ભલે આવે.
હજી ઊંઘ આવે.
જુઓ આવું લાવ્યા જુઓ.
મને શોખ બહુ આવું બધું છોડવાનો.
તે લઈ આવ્યા જુઓ.
હા,
આ એક કેટલા આવી બા?
આ 1500 ની, 1500 કહેતા પણ દેવાના છે 1200.
ભાવ ઉતારવાનો છે કા?
લે રાજુ પકડો,
ક્યાં લઈ જાવી?
કેવી મસ્ત લાગે. આ વીડિયામ લેવાય.
ખાટલો પણ મૂક દે, આ બેઠા.
વીડિયામ લેવાની.
ના ના એલા કોકને ટાઈટ ભાઈ.
કેમ?
કોકને
તમે ભણેલા છો, અભણ છો, થોડુંક જ ભણી આ ભાણ થાય ને અમારે જેથી ટાઈટ આવે,
ટાઈટ ચડી જાય કા? એમ કે આટલા બધા પૈસા આવે ક્યાંથી, આ કરે છે ક્યાં, ક્યાંથી લાવે એમ કહેતા કા?
અમારે જેથી ટાઈટ આવે. આ એક ટેમ્પો વેકરો એટલું જ કરવાનું છે, બાકી કાંઈ કરવાનું નહીં. થાકી ગયા અને પૈસા ખૂટી ગયા.
હાલો કાંઈ નહીં, અમે પલોટ છે ને ત્યાં કેવી તમને બરાબર રૂમ બનાવી દેવો ને?
હા હા, પાકું.
પાક્કું? જુઓ વીડિયામાં બોલ્યા છો, સાક્ષી પુરાઈ ગઈ છે.
હા, બનાવી ગયો હું.
કરી દેવો ને રૂમ? હા પાડે.
પણ આજ બનાવો તો ને ત્યાર પાછી હું દાળિયું કરીને પૈસા આવશે, હાથ બેલા ઉતારી દે.
થૂકી નાખો ને પેલા.
ના ના, માવો જ જોહે. આ રવાડું હોય જે નથી થતું. હાથ 2 લાખ છે.
હા,
લુગડા ધોતા ધોતા ઊંઘ આવે ને ઊંઘ જ આવે. દવાખાને ગઈ, ડાયાબિટીસની દવા આપી, રિપોર્ટ કરાવી કે તમને ડાયાબિટીસ છે. રિપોર્ટમાં તો આવી નહીં, 15 દીની પી ગઈ ડાયાબિટીસ.
તે દવા પી ગયા? અને ડાયાબિટીસ નો તો 15 દી દવા પી ગયા બોલો ડાયાબિટીસની.
જો આ લીંબુ, આ લીંબુ જો કેવા હારા.
કેટલી મોટી આમ જો મસ્ત થઈ છે અમાર ઘેરે.
અને કાઢ નાખવાની છે, આ બહુ મોટી થઈ ગઈ ને,
આ મારા લગ્ન નો છે ને ત્યાં અવડી એવી હતી કાબા,
આ એને આખે આખે થઈ ગઈ, પછી રેવા દીધી.
હાથે હાથે. હા પછી રાખી.
અને લીંબુ આ કલર ના ના એવું નથી, હુવા ન દે.
આ રૂમ આખી નવી બનાવી નાખી જો ને એમ.
1:30 વાગ્યાની આવી આ સોડી,
પછી મારે ટાઈમ હોય નહીં. જમાઈ કહેતા હતા કે એક વિડીયો તમારો સ્પેશિયલ બનાવવાનો છે કે નહીં.
તે સંડાસમાં વૈયા ગયા. જો આ ગાંઠિયાની સેવ હું રાખી છું ત્યાં સુધી નહીં આવે. હું આગળ હુઈ જાય ને તો મીંદડી ખાઈ જા, સકલા ભૂખ્યા રહે.
કેવું મસ્ત ઘર કરી નાખ્યું કા તમે?
હલો ભાઈ, 20 ના કિલો,
હે હવે તમારા છોકરાને ઉપાધિ નહીં કા?
20 ના કિલો આપી દેવા છે.
લીંબુ 20 ના કિલો નથી વેચવા મૂકો ને, હું કહું એ સાંભળો ને. મારા પપ્પાના જ ઘરે ન રખાય.
એ ન રહ્યા લેવા જોવે ને એને કીધું કોરો ખાઈ જવાનો.
હું નો રહ્યા, તમે કયો તો રે, તમે કયો ને એ બધું તમારું જ માને, બીજા કોઈનું માને છે?
એટલે 12,000 રૂપિયા લાવ્યા ને તેનું ઉજમ છોડ્યો કામ કરવાનું.
પગાર થઈ ગયો હોય છે, પણ પગાર થઈ જાય ને તમારા બાને આપી દે કા?
હા, પગાર પેલા ન આપતા, હવે આવી જશે.
તે આજ ઘરે ન રખાય?
ન રહ્યા.
હું ન રહી?
એને ગૌશાળા રજા ન રહે કે ગાવું થોડી ભૂખ્યું રહે.
ગાવ ભૂખા ન રહી.
તો
ગૌશાળા. હાલો, હવે જવાનું છે ઘરે. હે બા?
હા.
સાહેબી હવે ઘેરે હાલો.
ઉપડો તો.
આવશો કે?
આટલે માટે માયા કરવાની હોય કે?
હે, વાસણ ધોરાવતી જાવ. હે, કાલ છે ને અવાણું ન અવાણું, કાલ આઠમ છે અને મારે કાલ બેસી જવાનું છે બસમાં, તો છે ને તમે
ભજીયા ખાવા વહી આવજે.
હવે ભજીયા નથી ખાવા બા, હું થાકી ગઈ, મને તમારા ઘોડે ફેર સડે.
ભજીયા ખવાય.
ફેર સડે મારા બાન ઘોડે મને તે.
ચણા આખા ખાવ, ભજીયાનો લોટ ખાવ એટલે પેટ કરતા બંધ.
હાલો, ઠામડા ધોઈ નાખો, હું જાઉં. હાલો હાલો.
સારું
આમ જો, એમ એમ તો બોલો. અહીં હાલો, એક વાત કહું, ઊભા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એવું ન આવડે. લાઈટ શેર.
બોલો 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 બોલો.
વરસાદ અંધાર્યો.
ભલે અંધારો, બોલો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જાઓ.
પછી?
પછી કાંઈ નહીં, ઉપડો જાઓ, મારે કામ છે.
સારું હાલો, હવે છે ને
હવે આ આઠમ આવી આવજે.
હો.
અગડોની આવે છે.
હા, હાલો હાલો, કાલ મળવી હવે.
અગડો હું કે ભૂખા પેટની.
કાલ મળવી હવે, કાલ કાલ. હાલો હાલો હાલો.